Gujarat No Ran Pradesh. રણપ્રદેશ જે સ્થાને 250 એમએમથી ઓછો વરસાદ પડતો હોય તેવા વિસ્તારને રણ કહેવામાં આવે છે. દુનિયામાં કુલ ભૂમિભાગમાંથી 14% ભૂમિભાગ પર રણ આવેલું છે. રણને અંગ્રેજીમાં ડેઝર્ટ અને સંસ્કૃતમાં એરિના કહેવામાં આવે છે. રણની આબોહવા તો કચ્છના રણમાં દિવસે ઊંચું તાપમાન અને રાત્રે નીચું તાપમાન તથા વરસાદ ઓછો પડે છે. ભારત અને પાકિસ્તાનની વચ્ચે થારનું રણ આવેલું છે. થારનું રણ એ રાજસ્થાનમાં આવેલું છે. થારનું રણ એ ભારતનું સૌથી મોટું રણ છે, જે દુનિયાનું 17મા નંબરનું રણ છે, જેમાં 15% ભાગ પાકિસ્તાન અને 85% ભાગ ભારતમાં આવેલ છે. મીઠાનું સૌથી મોટા રણમાંનું એક રણ છે, જે થારના રણનો એક ભાગ છે. દુનિયાનું સૌથી મોટું રણ એ સહારાનું રણ છે, જે ઉત્તર આફ્રિકામાં આવેલું છે. કચ્છી ભાષામાં કચ્છનું રણ એ કચ્છ જો રણ તરીકે ઓળખાય છે. કચ્છનું રણ તો ગુજરાતમાં રણ વિસ્તાર તરીકે કચ્છનું રણ આવેલું છે. કચ્છ જિલ્લાના 45,652 ચોરસ કિલોમીટરના વિસ્તારમાં 27,200 ચોરસ કિલોમીટરમાં કચ્છનું નાનું રણ અને કચ્છનું મોટું રણ આવેલું છે. કચ્છનું રણ એ રેતાળ નથી, પરંતુ ખારો પાટ ધરાવે છે. કચ્છનું નાનું રણ અને કચ્છનું મોટું રણ એ ખંડીય સાજલીના ઊંચકાવથી બનેલા છે. ચોમાસું આવતા આ બંને રણમાં પાણી ભરાઈ જાય છે. શિયાળામાં પાણી સુકાઈ જવાથી સપાટી પર ખારના પપડાઓ થાય છે, જેને ખારો તરીકે ઓળખવામાં આવે છે. રેતી અને માટી દ્વારા રચિત કાળા ક્ષારને ખારાસરી કહેવામાં આવે છે. નાના રણમાં કેટલીક ખેડાતી જમીન છે. તે સામાન્ય તળથી થોડી ઊંચી છે, જેના પર કાંપનો થર છે, જેને ખેપત તરીકે ઓળખવામાં આવે છે. કચ્છના રણમાં જ્યાં ક્ષાર નથી, પરંતુ હળવી રેતી આવેલી છે, એટલે કે જ્યાં ખેતી થઈ શકે છે, તે રણના ઊંચા વિસ્તારને બાણસરી કહેવામાં આવે છે. ઉનાળામાં આ બંને રણો સુકાઈ જાય છે. જૂનથી નવેમ્બર દરમિયાન એટલે કે ચોમાસામાં આ રણ પ્રદેશોમાં પાણી ભરાઈ જાય છે અને ફેબ્રુઆરી સુધી કાદવ કીચડવાળો રહે છે. પ્રાચીન સમયમાં આ રણ વિસ્તારમાં ટેથિસ મહાસાગર આવેલો હતો, જે સાંભર સરોવર, જે રાજસ્થાનમાં આવેલો છે, ત્યાં સુધી વિસ્તરેલો હતો, જે ભૂકંપના કારણે સમુદ્રનું પેટાળ ઉપસી આવતા ભૂમિભાગ બની ગઈ હતી, જે પાછળથી અલ્હાબંધ તરીકે ઓળખાતો થયો. પરિણામે રણના બે ભાગ પડી ગયા હતા. એક પૂર્વનો વિસ્તાર, જે કચ્છના નાના રણ તરીકે ઓળખાય અને પશ્ચિમનો વિસ્તાર, જે કચ્છના મોટા રણ તરીકે ઓળખાય છે.
કચ્છનું મોટું રણ. તો કચ્છનું મોટું રણ એ કચ્છ જિલ્લાની ઉત્તરે આવેલું છે. કચ્છનું મોટું રણ એ 22,500 ચોરસ કિલોમીટરમાં ફેલાયેલું છે. કચ્છના મોટા રણની લંબાઈ 256 કિલોમીટર અને પહોળાઈ 128 કિલોમીટર છે. કચ્છના મોટા રણમાં ખદીર, ખાવડા, પચ્છમ અને બેલા જેવા ચાર બેટ આવેલા છે. ખદીર બેટ પાસે ભચાઉ તાલુકામાં સિંધુખીણ સભ્યતાનું નગર ધોળાવીરા આવેલું છે, જે લુણી નદી કિનારે આવેલું છે. મધ્યકાળમાં અહીં સિંધુ નદી વહેતી હતી. આ નદી કાશ્મીરથી આવી કોડીનારમાં જઈને કચ્છના અખાતને મળતી હતી. 16 જૂન 1819ના રોજ કચ્છમાં આવેલા તીવ્ર ભૂકંપ 8.9ના કારણે જમીનનો ભાગ ઊંચકાઈ આવતા આ નદીના પ્રવાહની દિશા બદલાઈ ગઈ હતી અને પાણીવાળો વિસ્તાર ધીમે ધીમે સુકાવા લાગ્યો હતો અને કચ્છનું મોટું રણ અસ્તિત્વમાં આવ્યું હતું. આ સમગ્ર ઘટનાને અલ્હાબંધ તરીકે ઓળખવામાં આવે છે. વર્તમાન સમયમાં સિંધુ નદી એ પાકિસ્તાનમાં વહી કરાચી બંદરના અંતે અરબ સાગરમાં સમાઈ જાય છે. એશિયાનું સૌથી મોટું પમ્પિંગ સ્ટેશન એ કચ્છના મોટા રણમાં લખપત પાસે આવેલ છે. કચ્છનું આ રણ એ બન્યાને હજુ 200 વર્ષ પૂર્ણ થયા નથી. કચ્છના મોટા રણમાં કચ્છનો સૌથી મોટો ડુંગર એ કાળો ડુંગર આવેલો છે, જેની ઊંચાઈ 458 મીટર છે. કાળા ડુંગર ઉપર ભગવાન દત્તાત્રેયની સમાધિ આવેલી છે. કચ્છના મોટા રણમાં ધોરડો ખાતે દર વર્ષે સરકાર દ્વારા નવેમ્બરથી ફેબ્રુઆરી સુધી રણોત્સવનું આયોજન કરવામાં આવે છે, જ્યાં કચ્છની સંસ્કૃતિના દર્શન થાય છે. બન્ની પ્રદેશના ઘાસમાંથી બનેલા ઝૂંપડાને ભૂંગા કહે છે, જે કચ્છના સ્થાનિક લોકોનું નિવાસ છે. ભૂંગા એ ધોરડોમાં યોજાતો રણોત્સવની ખાસિયતોમાંનો એક ભાગ છે. ભૂંગાઓના સમૂહને વાંઢ કહેવામાં આવે છે. કચ્છની પૂર્વ દિશામાં ઘોડાનું મેદાન આવેલું છે, જેનો મોટો ભાગ બનાસકાંઠા જિલ્લામાં આવેલો છે, જ્યાં બટાકા અને બાજરીની ખેતી સારી થાય છે. ડીસા એ બટાકા માટે જાણીતું છે. કચ્છના મોટા રણ વિસ્તારમાં ભારત અને પાકિસ્તાન વચ્ચેની આંતરરાષ્ટ્રીય સીમા આવેલી છે. કચ્છના રણમાં આવેલા સડાબેટ એ ભારત પાકિસ્તાનના 1965માં થયેલા યુદ્ધથી વિવાદમાં છે, જેનું નિવારણ કરવા માટે યુનાઇટેડ કિંગડમના વડાપ્રધાન હેરોલ્ડ વિલ્સને આ પ્રશ્નનો ઉકેલ લાવવા એક ટ્રિબ્યુનલ રચવાનો પ્રસ્તાવ કર્યો હતો. આ ટ્રિબ્યુનલના સભ્ય તરીકે ભૂતપૂર્વ મુખ્યમંત્રી બળવંતરાય મહેતા હતા. પાકિસ્તાન વેસ્ટર્ન બાઉન્ડ્રી કેસ ટ્રિબ્યુનલના ફેબ્રુઆરી 1968ના ચુકાદા મુજબ રણનો 90% વિસ્તાર ભારતના ભાગે આવેલો છે, જ્યારે તેનો 10% વિસ્તાર પાકિસ્તાનને મળ્યો હતો. છડા બેટનો વિવાદનો ચુકાદો મુખ્યમંત્રી હિતેન્દ્રભાઈ દેસાઈના સમયમાં આવ્યો હતો.
કચ્છનું નાનું રણ. તો કચ્છનું નાનું રણ એ કચ્છની દક્ષિણ પૂર્વ દિશામાં આવેલું છે. કચ્છનું નાનું રણ એ 4700 ચોરસ કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલું છે. કચ્છના નાના રણની કુલ લંબાઈ 128 કિલોમીટર અને પહોળાઈ 16થી 64 કિલોમીટર છે. કચ્છના મોટા રણ કરતાં નાનું રણ એ જલ્દી સુકાઈ જાય છે. આ રણ પાણીથી છલકાય છે ત્યારે નળ સરોવરના માર્ગે એના પાણી ખંભાતના અખાતમાં આવે છે. આ રણમાં બનાસ, સરસ્વતી, રૂપેણ અને બીજી બે નાની નદીઓના પાણી ઠલવાય છે, તેથી ચોમાસામાં નાનું રણ પણ પાણીથી ભરાઈ જાય છે ત્યારે એમાં પણ કેટલાક મોટા વિસ્તારો પાણીની બહાર રહે છે, જે ટાપુ તરીકે અને નાના વિસ્તારો ટીંબા તરીકે ઓળખાય છે. કચ્છના નાના રણમાં સૌરાષ્ટ્ર અને કચ્છ વચ્ચેના વિસ્તારમાં ઘુડખર એટલે કે જંગલી ગધેડા જોવા મળે છે. વિશ્વમાં આ એકમાત્ર સ્થળ છે જે ઘુડખરના અભયારણ્ય તરીકે જાહેર થયેલું છે. નાના રણમાં માઇલો સુધી વેરાન પ્રદેશો જોવા મળે છે, જેમાં કાંટાળી વનસ્પતિ કેટલીક જગ્યાએ રહેલી છે. સુરજબારી નામનો વિસ્તાર જે સમુદ્રનું પાણી કચ્છના નાના રણમાં ન પ્રવેશે તે માટે કુદરતી રચના છે, જે કચ્છના નાના રણમાં આવેલ છે. વચ્છરાજ મંદિર અને વચ્છરાજ બેટ એ કચ્છના નાના રણમાં આવેલું છે. મુક્ત વેપાર ક્ષેત્ર ધરાવતું એકમાત્ર કંડલા બંદર એ કચ્છના નાના રણમાં આવેલું છે. કચ્છના નાના રણમાં ચોમાસા દરમિયાન 3થી 4 માસ ઝીંગાની માછીમારી થાય છે. જાણવા જેવું. કચ્છનું રણ એ ભારતનું એકમાત્ર સફેદ રણ છે. કચ્છના રણમાંથી જ ભારતના મીઠાની 75% ભાગ સંતોષવામાં આવે છે. અહીં પારંપરિક રીતે મીઠા પકાવવાનો વ્યવસાય ચાલે છે. કચ્છના રણ વિસ્તારને આગળ વધતું અટકાવવા માટે સારું ગુજરાત યુનિવર્સિટી દ્વારા નિમેલી રામનાથ સમિતિએ રણને અટકાવવા રામબાવળ અને ક્ષાર નિરોધક વનસ્પતિ ઉગાડવા અંગે ભલામણ કરી હતી. સિંધમાં જવા માટે કચ્છના નાના રણ અને કચ્છના મોટા રણમાં પગરસ્તા છે. સોમનાથ ઉપર આક્રમણ કરીને મહંમદ ગઝની ઈસવીસન 1024માં આ રસ્તે પાછા ફરતા રણમાં ફસાઈ ગયો હતો. આ રણનો પેરિપલ્સ ઓફ the Erythraean સીના અનામી લેખકે ઇરિનોન તરીકે ઉલ્લેખ કરેલો હતો. કચ્છના રણના ભૂતકાળમાંથી પેટ્રોલિયમ અને ગેસ મેળવવાનો સંભવ છે. ઘુડખરનું અભયારણ્ય એ પ્રવાસન માટે ઉપયોગી છે. કચ્છનું રણ એ ભારતનું એકમાત્ર સફેદ રણ છે અને વિશ્વના સૌથી મોટા મીઠાના રણોમાંનું એક છે. રણ બે પ્રકારના જોવા મળે છે. તેમાં એક હોટ ડેઝર્ટ અને એક કોલ્ડ ડેઝર્ટ છે. કચ્છનું રણ એ હોટ ડેઝર્ટમાં આવે છે.